Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે ઇન્સ્ટ્રુમેન્ટ અને ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણે આજે જોઈશું ચીટલ ફોર્સેપ.
આ વિડીયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે.
તો આ ચીટલ ફોર્સેપને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો સૌથી પહેલાં આપણે જોઈશું તેનું ઇન્ટ્રોડક્શન. તો આ ચીટલ ફોર્સેપનો ઉપયોગ એ સ્ટરીલાઇઝ ઇન્સ્ટ્રુમેન્ટ અને મટીરિયલને સ્ટરાઇલ મેનરમાં હેન્ડલ કરવા માટે થાય છે. તેનું નામ એ વિલિયમ ચિટલના નામ પરથી રાખવામાં આવેલું છે. આ ફોર્સેપ એ ઇન્સ્ટ્રુમેન્ટના ડાયરેક્ટલી કોન્ટેક્ટમાં આવ્યા વગર સ્ટરાઇલ ઇન્સ્ટ્રુમેન્ટને સેફલી રીતે ટ્રાન્સફર કરવા માટે થાય છે, જેના લીધે ઇન્સ્ટ્રુમેન્ટ એ કન્ટામિનેશન થતું પ્રિવેન્ટ થઈ શકે છે. આ ચીટલ ફોર્સેપનો યુઝ કરવાથી સ્ટરાઇલ ઇન્સ્ટ્રુમેન્ટ એ સ્ટરાઇલ રહે છે અને તેને ઇમિડિયેટલી યુઝ માટે લઈ શકાય છે. આ ચીટલ ફોર્સેપ એ સ્ટ્રોંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે અને તેમાં કોઈ પણ લોક આવેલા હોતા નથી. તમે આર્ટરી ફોર્સેપ જોયું હશે, સ્પંજ હોલ્ડિંગ ફોર્સેપ જોયું હશે, તો તેમાં મેઇનલી કેચ, ક્લેમ્પ અને ક્રશ એવી રીતે ત્રણ ક્લેમ્પ લોક આવેલા હોય છે, પરંતુ આ જે ચીટલ ફોર્સેપ છે તેમાં કોઈ પણ લોક આવેલા હોતા નથી. ત્યારબાદ આપણે જોઈશું ચીટલ ફોર્સેપના પાર્ટ. તો તેમાં સૌથી પહેલાં આગળના ભાગે આવેલો હોય છે જોનો પાર્ટ, કે જેમાં ટ્રાન્સવર્સ સિરેશન આવેલા હોય છે, જેના કારણે જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય તેની પ્રોપરલી ગ્રીપ આવી શકે છે. આ જોના પાર્ટ પછી બરોબર નીચે આવેલો હોય છે શાફ્ટનો પાર્ટ. આ શાફ્ટના પાર્ટની નીચે આવેલો હોય છે બોક્સ લોક, કે જે ચીટલ ફોર્સેપના એન્ટિરિયર પાર્ટ અને પોસ્ટિરિયર પાર્ટને કનેક્ટ કરતો પાર્ટ છે, જેને જોઈન્ટ પણ કહેવામાં આવે છે. આ જોઈન્ટ પછી આવેલો હોય છે શેન્કનો પાર્ટ. ત્યારબાદ આવેલી હોય છે ફિંગર રિંગ, કે જેના દ્વારા આપણે ચીટલ ફોર્સેપને પ્રોપરલી રીતે હોલ્ડ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે જોઈશું તેના ડિફરન્ટ યુઝીસ. તો આ ચીટલ ફોર્સેપનો યુઝ એ સ્ટરાઇલ ઇન્સ્ટ્રુમેન્ટ અને મટીરિયલ્સને સ્ટરાઇલ એન્વાયરમેન્ટમાં ટ્રાન્સફર કરવા માટે થાય છે. ચીટલ ફોર્સેપનો યુઝ કરી અને ત્યારબાદ કોઈ પણ હેન્ડના કોન્ટેક્ટમાં આવ્યા વગર સ્ટરાઇલ ઇન્સ્ટ્રુમેન્ટને ઓટોક્લેવના ડ્રમમાંથી, બોઇલરમાંથી અથવા તો ફોર્મેલિન ચેમ્બરમાંથી સ્ટરાઇલ ઇન્સ્ટ્રુમેન્ટને આપણે ટ્રાન્સફર કરી શકીએ છીએ. ત્યારબાદ ચીટલ ફોર્સેપ એ ઇન્સ્ટ્રુમેન્ટને ઓટોક્લેવમાં અથવા તો સ્ટરાઇલ ટ્રે અથવા તો ફિલ્ડમાં મૂકવા માટે મદદ થાય છે. ત્યારબાદ ચીટલ ફોર્સેપનો યુઝ એ સ્ટરીલાઇઝ થયેલા આઇટમ્સને ઓર્ગેનાઇઝ કરવા અને તેને મેન્ટેન કરવા માટે થાય છે, જેના કારણે ઇન્સ્ટ્રુમેન્ટની સ્ટરિલિટી એ મેન્ટેન થઈ શકે અને તેનો પ્રોપરલી રીતે યુઝ કરી શકાય. ત્યારબાદ આપણે જોઈશું તેની ડિફરન્ટ સાઇઝ. તો તે ડિફરન્ટ સાઇઝમાં અવેલેબલ હોય છે, જેમ કે 8 ઇંચમાં હોય, 10 ઇંચ અને 12 ઇંચ, આવી રીતે ડિફરન્ટ સાઇઝમાં અવેલેબલ હોય છે. ત્યારબાદ આપણે જોઈશું તેનો પ્રિન્સિપલ. આ ચીટલ ફોર્સેપનો મેઇન પ્રિન્સિપલ એ છે કે જ્યારે સ્ટરાઇલ ઇન્સ્ટ્રુમેન્ટની જરૂરિયાત હોય અથવા સ્ટરાઇલ ડ્રેસિંગ મટીરિયલની જરૂરિયાત હોય ત્યારે ચીટલ ફોર્સેપનો યુઝ કરી અને ઓટોક્લેવ ડ્રમમાંથી ઇન્સ્ટ્રુમેન્ટને લઈ શકાય છે અને તેની સ્ટરિલિટી એ મેન્ટેન રહે છે, જેના કારણે આ ઇન્સ્ટ્રુમેન્ટ એ કન્ટામિનેશન ના થાય અને તેનો પ્રોપરલી યુઝ કરી શકાય છે. ત્યારબાદ આપણે જોઈશું આફ્ટર યુઝ. ચીટલ ફોર્સેપનો જ્યારે યુઝ કરવામાં આવતો નથી ત્યારે તેને એક કન્ટેનરમાં, એટલે કે ગ્લુટ્રાલ્ડિહાઇડ સાઇડેક્સ, સાઇડેક્સનું બીજું નામ છે ગ્લુટ્રાલ્ડિહાઇડ, અથવા તો મિથાઇલેટેડ સ્પિરિટ સોલ્યુશનમાં રાખવામાં આવે છે. ત્યારબાદ તેનો ફરી યુઝ કરી શકાય છે. તો આ હતું આજનો ટોપિક ચીટલ ફોર્સેપ, કે જે તમે વાઇવા ટેબલ પર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી હતી. Thank you.